ત્યારે ભાવનગર શહેરમાં ફુલસરમાં ડીપી રોડને નડતર રૂપ 5 મિલકત પર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને બુલડોઝર ફેરવી દેવાયું છે. આ ઉપરાંત તંત્ર દ્વારા અન્ય 8 ગેરકાયદે મિલકત પર બુલડોઝર ફેરવવામાં આવશે. ત્યારે મળતી માહિતી મુજબ ભાવનગરના ફુલસર વોર્ડમાં ડીપી રોડ બનાવવા માટે ગેરકાયદે ખડકાયેલ મિલકતો નડતરરૂપ બનતા આખરે 5 મિલકતો પર બુલડોઝર ફેરવાયું હતું, જ્યારે અન્ય 8 મિલકતો પર પણ હજુ તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવી શકે છે. ત્યારે ફુલઝર ગામમાં બાળ અદાલત પાસે મફતનગર અંબે ચોકના આ રોડ માટેની જમીન પર 8 પાકા મકાન બની જતા મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગ દ્વારા દિવાળી પૂર્વે નોટિસ આપી ચેતવણી આપી દેવામાં આવી હતી. ત્યારે હાલ રોડ નિર્માણ માટે ડાયવર્ઝન કાઢવાની જરૂરિયાત ઊભી થતાં આ 5 મિલકત પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી તેને તોડીને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી.
ફુલસર ગામમાં કર્મચારી નગરથી બાળ અદાલત તરફ જતા ડીપી રોડમાં જે દબાણો થયેલ હતા તે લોકોને અંદાજે આજથી 2-2.5 માસ પહેલાં નિયમોનુસારની નોટિસ આપવામાં આવેલ હતી, જેમાંથી 7થી 8 જે દબાણ કરતા છે તેઓનું દબાણ દૂર કરવાનું આજરોજ શરૂ કરવામાં આવેલ છે. જ્યારે બાકીનાની જમીન સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવેલ હોવાનું જણાતા મામલતદારશ્રી દ્વારા તે અંગેની ખરાઈ કરવાનું ચાલુ છે. ત્યારબાદ તેમને પણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.